આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગળ જણાવ્યા મુજબ તારીખ પહેલી ડિસેમ્બરના રોજ પણ અમાસ છે. આજે અમાસ અગિયાર વાગ્યાને પચાસ મિનિટ સુધી રહેવાની છે. તો આજની તિથિએ ગંગા, યમુના, ક્ષિપ્રા, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. જો તમે નદીમાં સ્નાન નથી કરી શકતા તો પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને ઘરે સ્નાન કરી શકો છો. સ્નાન કરતી વખતે પવિત્ર નદીઓ અને તીર્થ સ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. અમાસના દિવસે વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની અને જપ, તપ, દાન તથા પુણ્ય કરવાની પરંપરા છે. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના અવસરે ગંગા નદીમાં સ્નાન કરીને દાન કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. હવે જોઈશું આજે વિષ્ણુજીની પૂજા કઈ રીતે કરવી. તો સૌપ્રથમ સ્નાનાદિથી પરવારીને ઘરના મંદિરને સાફ કરવું, ભગવાન ગણેશને વંદન કરવા, પંચામૃત સાથે ગંગાજળથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો. હવે ભગવાનને પીળા ચંદન અને પીળા ફૂલ અર્પણ કરવા, મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવો, શ્રી વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો, ભગવાન વિષ્ણુની પૂરી શ્રદ્ધા સાથે આરતી કરવી, તુલસીના પાન સાથે ભોગ અર્પણ કરવો, અંતે ક્ષમા પ્રાર્થના કરવી. આ ઉપરાંત આજે રવિવાર હોવાથી સૂર્ય ચાલીસા પણ ખાસ કરવી, વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવા, ઓમ નમો ભગવતી વાસુદેવાય અથવા શ્રી કૃષ્ણ શરણમ મમના જાપ કરતા રહેવું. આમ આપણે આ વિડીયોમાં રવિવારની અમાસનું મહત્ત્વ અને કોની પૂજા કરવી તે જોયું. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.